Arvalli જિલ્લામાં ધોરણ દસ બારની એકત્રીસ હજાર છસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો ત્રેતાળીસ કેન્દ્રમાં એકસો સત્તર પરીક્ષા બિલ્ડિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. જોઈએ આ અહેવાલમાં.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અરવલ્લી જિલ્લામાં આગામી તારીખ અગિયાર માર્ચ લેવાનાર ધોરણ દસમાં અંદાજિત અઢાર હજાર સાતસો એકોતેર અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના બોર્ડ પરીક્ષા સહિત અંદાજિત જિલ્લામાંથી એકત્રીસ હજાર છસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આ માટે વહીવટી વિભાગ દ્વારા ત્રેતાળીસ પરીક્ષા કેન્દ્રો ઊભા કરાયા છે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. અરવલ્લી જિલ્લા ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને અધિકારી અને કર્મચારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં પરીક્ષા સ્થળ ઉપર વિદ્યાર્થી સમયસર પહોંચે અને સંપૂર્ણ સ્વસ્થતા સાથે પરીક્ષા આપે તે માટે શિક્ષકો દ્વારા સૂચનાઓ આપવામાં આવે અને પરીક્ષા સ્થળ ઉપર વિદ્યાર્થીઓને વર્ગખંડ શોધવામાં મુશ્કેલીઓ ના થાય તે માટે આયોજન કરવા કલેક્ટરે જરૂરી સૂચન કર્યા હતા. અરવલ્લી જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવનાર દસ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની મુખ્ય પરીક્ષા માટે કલેક્ટર પ્રશસ્તિ પારીખના અધ્યક્ષસ્થાને અરવલ્લી જિલ્લા સ્થાયી પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા પરીક્ષા સમિતિ મહત્વના મુદ્દાઓ અને વિભાગીય જવાબદારીઓની ચર્ચા કરવામાં આવી હતી.